નમસ્કાર, નિર્માણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પરસોત્તમ રૂપાલા સામેનો વિરોધ દિવસે ને દિવસે વધતો જઈ રહ્યો છે, ત્યારે રાજપૂત સંકલન સમિતિએ પ્રેસ કોન્ફરન્સ કરી હતી અને આ પ્રેસ દરમિયાન સુખદેવસિંહ વાઘેલાએ નિવેદન આપ્યું કે યુદ્ધના નગારા વાગી ચૂક્યા છે, લડ્યા સિવાય છૂટકો નથી. ત્યારે આવતીકાલે તમામ ગામડાઓમાં ભગવાન રામની પૂજા કરવામાં આવશે અને રામ રાજ્ય લાવવા તૈયારીઓ કરીશું. તેમની સાથે સંગઠનના કરણસિંહ ચાવડા પણ હાજર રહ્યા હતા.
ભૂમિકા સ્વયં સ્પષ્ટ છે. આ જન આંદોલન છે, આનો કોઈ નેતા હોય એવું હું કહું તો ખોટું છે. કાલે હું વિડ્રો થઈ જાઉં તો એ આંદોલન બંધ રહેવાનું નથી, પણ આંદોલન એ સ્વયંભૂ છે. એટલે અમે સમાજના યુવાનોને આજે પણ જુઓ અપીલ કરી કે તમે સભામાં જાઓ. આજે પણ 2-3 જગ્યાએ ભાજપની જે રેલી હતી, સભા હતી, એમાં વિરોધ થયો, કારા વાવટાથી વિરોધ થયો. તો અમે અહીંથી જાહેર કરીએ છીએ કે વિરોધ કરવો, પણ બંધારણે જે આપણને હક આપ્યો છે એ પ્રમાણે શાંતિને સંયમથી વિરોધ કરવો. અગાઉથી કીધું છે કે Gujarat ના 4000 ગામોમાં ભારતીય જનતા પાર્ટીના આગેવાનોએ પ્રચાર કરવો નહીં એવા બોર્ડ વાગ્યા છે. તો અમારી આ અપીલ છે, આહવાન એ યથાવત છે કે ભાઈ તમારા ગામમાં, નગરમાં, શહેરમાં જ્યાં પણ તમે રહેતા હોય તો તમામ સમાજ અને પ્રજાજનોને સાથે રાખી અને ભારતીય જનતા પાર્ટીના આગેવાનોને નાકામાં, દરવાજામાં શિસ્તપૂર્વક, સન્માનપૂર્વક રોકી અને તમે કહેજો કે ભાઈ તમે અંદર પ્રવેશ કરશો નહીં. અમારું કેન્દ્રબિંદુ Gujarat ની 26 સીટો છે, પણ મુખ્ય કેન્દ્રબિંદુ રાજકોટ છે કે કઈ રીતે રૂપાલાને હરાવી શકાય. એટલે ત્યાં સંકલનની જવાબદારી અમારા ત્યાંના જે સંગઠનો છે એ સંગઠનોને સોંપેલી છે. આ તો મેં મીડિયાના માધ્યમથી, અમારી રણનીતિ સ્વયં સ્પષ્ટ છે, અમારી તૈયારીઓ સ્વયં સ્પષ્ટ છે. અમે કચ્છ કચાઈ ક્ષત્રિય સમાજ અને ક્ષત્રિય સમાજની સાથે જોડાયેલો તમામ સમાજ ભારતીય જનતા પાર્ટીના વિરુદ્ધમાં મતદાન કરશે, કરશે ને કરશે. હજુ પુરુષોત્તમ રૂપાલા જોડે, ભાજપ જોડે ચાન્સ છે કે 22 તારીખ સુધીમાં એમનું ઉમેદવારી પાછું ખેંચી. હા, હજુ કારણ કે એમને એવું કહ્યું અમને કાલે સરકારે, કાલે જે 3 જવાબદાર વ્યક્તિઓ હતા, માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ હતા, માન્ય CR Patil હતા અને માન્ય હર્ષ સંઘવી હતા. તો અમે બધાએ એક જ અવાજે કીધું કે તમે પહેલાં તો અમે એવું કીધું કે એમને ઉમેદવાર જ ના બનાવશો, બરાબર? તો એમને ઉમેદવારી તો નોંધાઈ દીધી. એટલે અમને હજુ અમે એમને કીધું કે હજુ તમારી પાસે સમય છે, તમે વિડ્રો કરાવી શકતા હોય નિયત તારીખ સુધી, તો પછી અમે ભેગા થઈને આવીશું તમને ગળ્યું મોઢું કરાવવા, ઉમેદવારી પાછી ખેંચાઈ લેશો તો. કારણ કે લોકશાહીમાં તો આ પ્રક્રિયા છે અને અમને આશાવાદ છે.